સાણંદ ખાતે યોજાયેલ રોડ શોના બંદોબસ્તમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનનું હાર્ટ એટેકના હુમલાથી મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં સાણંદ હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાન પ્રવીણભાઈ પટેલ સાણંદમાં વીઆઈપી બંદોબસ્તમાં ઘડિયા ચાર રસ્તા ખાતે પોઈન્ટ પર હાજર હતા, ત્યારે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલી ગરમીમાં તેઓ અચાનક રોડ પર ઢળી પડ્યા હતા, જેથી તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, ત્યારે ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. અમદાવાદ શહેરમાં વધુ એક મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં અસારવા વિસ્તારમાં દાદા હરિની વાવ પાસે આવેલ રેલવેની દિવાલ અચાનક ધરાશાયી થતા બાજુમાં રહેતા કુલ પાંચ લોકો દટાઈ ગયા હતા. જોકે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચે તે પહેલાં જ સ્થાનિક લોકોએ તમામને બહાર કાઢી લીધા હતા, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણ લોકોને હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે આ લોકો રેલવેની દિવાલ પાસે રહેતા હતા કે કેમ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. આજે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અમિત શાહે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભાજપના દિગ્ગજ નેતાઓની હાજરીમાં અમિત શાહે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જ્યારે નવસારી બેઠક પરના ભાજપના ઉમેદવાર સી આર પાટીલ અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ એક સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા માટે ભેગા થયા હતા, જ્યાં બંને ઉમેદવારી નોંધાવી હતી.